પ્રધાનમંત્રી યોગ વિશે કહે છે કે યોગ એ પ્રાચીન ભારતીય પરંપરાની એક અમૂલ્ય ભેટ છે. તે મન અને શરીર, વિચાર અને ક્રિયા, સંયમ અને પરિપૂર્ણતા, મનુષ્યને પ્રકૃતિ વચ્ચે સુમેળ, સ્વાસ્થ્ય અને સુખાકારી માટે સંપૂર્ણ અભિગમની એકતાને મૂર્તિમંત કરે છે. તે ફક્ત કસરત વિશે નથી, પરંતુ તમારી જાત સાથે, વિશ્વ અને પ્રકૃતિ સાથે એકતાની ભાવના શોધવાની છે. આપણી જીવનશૈલીમાં પરિવર્તન લાવીને ચેતનાનું સર્જન કરી તે સુખાકારીમાં મદદરૂપ થઈ શકે છે. તો ચાલો આપણે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ અપનાવવાની દિશા તરફ જઈએ. કાલે વિશ્વ યોગ દિવસને લઈ રાજકોટમાં તૈયારીઓ ધૂમધામથી ચાલી રહી છે, ત્યારે યોગ દિવસ નિમિત્તે ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી કસ્તુરબા હાઈસ્કૂલની વિદ્યાર્થિનીઓને શાળાના પીટી ટીચર રંજનબેન જાદવે યોગની પ્રેક્ટિસ કરાવી છે અને યોગ વિશે જણાવ્યું છે. ત્યારે રંજનબેન જાદવ શું કહે છે તે આપણે આગળ સાંભળીએ વિડીયોમાં.
શ્રી કસ્તુરબા હાઈસ્કૂલ રાજકોટમાં પીટી ટીચર તરીકે નોકરી કરતી હું જાદવ રંજનબેન આજે આવતીકાલે યોગ દિવસે મારી શાળાની દીકરીઓને આજે પ્રાણાયામ, યોગ એમની પ્રેક્ટિસ કરાવેલી છે, જેથી કરીને દીકરીઓને જીવનની અંદર ઓમકારથી કેટલી શાંતિ વધે અને સાથે સાથે કે બાળક છે એ પોતાની ભ્રમિત થતી વૃત્તિઓમાંથી એ પાછી વળી અને અભ્યાસ ક્ષેત્રે એકાગ્રતા કેળવી શકે એના માટેના યોગ અને પ્રાણાયામ વગેરેની આજે મેં તાલીમ આપી છે.